નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજના મોટા સમાચારમાં વાત થશે રેગિંગ કાંડ મામલે ધાંગધ્રામાં મૌન રેલીનું આયોજન. ધાંગધ્રા તાલુકાના જેસડા ગામના અને પાટણના ધારપુરની મેડિકલ કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીનું રેગિંગના કારણે મોત થતાં સર્વ સમાજે હળવદ રોડ ઉપર સભામાં સ્વર્ગવાસી અનિલ પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ અલગ અલગ સૂત્રોના બેનર સાથે મૌન રેલી દ્વારા ધાંગધ્રા તાલુકા સેવા સદન પહોંચીને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રેગિંગ કરનાર સહિત અન્ય સામે પણ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સરકારી વિભાગોમાં દિવ્યાંગોની ભરતી કરાશે. ગુજરાતના વિવિધ સરકારી વિભાગોમાં વિવિધ પોસ્ટ પર દિવ્યાંગોની ભરતી કરાશે. સરકારી વિભાગોમાં દિવ્યાંગો માટેની એકવીસ હજાર એકસો ને ચૌદ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. આ અંગેની રાજ્યના ચીફ સેક્રેટરીએ ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે. દિવ્યાંગો માટે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં કુલ સત્યાવીસ વિભાગોને ભરતી પ્રક્રિયા શરૂ કરાશે. આ વિશે ભરતી ડ્રાઈવ ઉપરાંત રેગ્યુલર રિક્રુટમેન્ટ્સ પ્રોસેસ પણ તબક્કાવાર હાથ ધરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત પોલીસે ઉત્તરાયણને લગતું એક જાહેરનામું બહાર પાડ્યું છે. સુરત પોલીસે ઉત્તરાયણને લગતું એક જાહેરનામું જાહેર કર્યું છે. એક વ્યક્તિના મોત પછી જાહેરનામું જાહેર કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં સુરતમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તથા જાહેરનામાનો ભંગ કરનારા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેમાં સોળ જાન્યુઆરી સુધીમાં સુરતમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શામળાજી ખાતે ઠંડીના કારણે દર્શનનો સમય બદલાશે. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી પ્રસરી રહી છે. સવાર અને સાંજના સમયે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે અરવલ્લી ખાતે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરના દર્શનના સમયમાં ઠંડીના પગલે ફેરફાર કરવામાં આવ્યો છે. સમયમાં કરવામાં આવેલા ફેરફાર મુજબ શામળાજી મંદિર હવે રાત્રે સાડા આઠ વાગ્યાના બદલે આઠ વાગ્યે જ બંધ કરી દેવામાં આવશે. મંદિર ટ્રસ્ટ દ્વારા આ અંગેની જાણકારી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. સવારથી જ ગુજરાતીઓને વધુ ઠંડી લાગી રહી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રીનો ઘટાડો થયો છે. ઉત્તર પશ્ચિમ પવનોની દિશા બદલાતા ઠંડી વધી રહી છે. હંમેશની જેમ સૌથી વધુ ઠંડુ નલિયા ગાર રહ્યું છે, જ્યાં બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં સોળ પોઈન્ટ છ, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ, ડીસામાં ચૌદ પોઈન્ટ ચાર, રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ, ભાવનગરમાં સોળ પોઈન્ટ છ, સુરતમાં અઢાર પોઈન્ટ ચાર અને વડોદરામાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં અજાણ્યા શખ્સોએ ત્રેવીસ વર્ષીય યુવાનની કરી છે હત્યા. બોટાદમાં હથિયારો વડે યુવાનની હત્યા કરવામાં આવી છે. હુમલામાં ઈજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. સાંજના સમયે અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો, જેમાં યુવકનું મોત થયું છે. ઢાકણિયા રોડ તુલસીનગર એક પાસે આ હુમલો થયો હતો. હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલોન મસ્કે બનાવ્યો છે નવો રેકોર્ડ. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સ્પેસ એક્સના માલિક એલોન મસ્કની સંપત્તિમાં જબરદસ્ત વધારો થયો છે. બ્લુમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સ અનુસાર બાવીસ નવેમ્બરના અહેવાલમાં મસ્કની સંપત્તિ વધીને ત્રણસો ને ચાલીસ બિલિયન ડોલરથી પણ વધુ થઈ ગઈ છે. ટ્રમ્પની જીત પછી સિત્તેર બિલિયન ડોલરનો વધારો થયો છે. મસ્કની એઆઈ કંપની એક્સ એઆઈની નેટવર્થ તાજેતરના અઠવાડિયામાં બમણીથી વધુ વધીને પચાસ બિલિયન ડોલર થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસાએ સુનિતા વિલિયમ્સ માટે રેસ્ક્યુ મિશન શરૂ કર્યું છે. સુનિતા વિલિયમ્સની તબિયતને લઈને ચિંતા વધી છે. થોડા દિવસો પહેલા સ્પેસમાંથી સામે આવેલા એક ફોટામાં સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરનું વજન નોંધપાત્ર રીતે ઘટ્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ સમસ્યાનો સામનો કરવા માટે નાસાએ ગુરુવારે એક સ્પેસક્રાફ્ટ લોન્ચ કર્યું હતું, જેમાં એક્સપિડિશન બોતેર ક્રૂ માટે ત્રણ ટન ખોરાક, ઈંધણ અને આવશ્યક વસ્તુઓ મોકલી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.